હાયર સેકન્ડરી સ્કૂલમાં સુરક્ષા સેતુ સોસાયટી Sabarkantha જિલ્લા પોલીસ દ્વારા મહિલા સ્વરક્ષણ તાલીમ યોજાઈ હતી, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીપી જાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મહિલા સહિત યુવતી પોતાની સ્વરક્ષણ કેવી રીતે કરી શકે તેની તાલીમ પંદર દિવસ સુધી હવે આપવામાં આવશે. મહિલા સ્વરક્ષણ તાલીમ સુરક્ષા સેતુ સોસાયટી પ્રોગ્રામ કોઓર્ડિનેટર જુજારસિંહ વાઘેલા દ્વારા સ્કૂલની વિદ્યાર્થીનીઓને પંદર દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે. જો કે હાલમાં છેડતીના કિસ્સાઓ સહિત અન્ય કિસ્સાઓ પણ બનતા હોય છે, ત્યારે Gujarat સરકાર દ્વારા મહિલા, યુવતીઓ અને વિદ્યાર્થીનીઓને પોતાને સરળતાથી કેવી રીતે બચાવ કરી શકે તેની ટ્રેનિંગ આપવામાં આવશે. આ તાલીમ ગુડ મેનેજની વાતો, એજ્યુકેશનની વાતો સહિતની તાલીમ પણ આપવામાં આવશે. જ્યારે પોલીસ દ્વારા સ્કૂલની વિદ્યાર્થીનીઓને મોબાઈલમાં સોશિયલ મીડિયા સાથે ખોટા મેસેજથી દૂર રહેવાની પણ સમજ આપવામાં આવી હતી, જેના કારણે મહિલાઓ સહિત યુવતીઓ પોતાને સ્વરક્ષણ કરી શકે તે માટે પંદર દિવસ સુધી વિદ્યાર્થીનીઓને તાલીમ આપવામાં આવશે. ન્યૂ ઇંગ્લિશના ટ્રસ્ટીઓ સહિત પ્રિન્સિપાલ અને શિક્ષકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat રાજ્ય સરકાર, Sabarkantha જિલ્લા police, Suraksha Setu society, A division police station Himmatnagar દ્વારા મહિલા સંરક્ષણ તાલીમ શિબિરનું આયોજન ન્યૂ ઇંગ્લિશ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. આ તાલીમ પંદર દિવસ સુધી ચાલશે. એમાં દીકરીઓને Gujarat સરકાર દ્વારા પોતાનો બચાવ કેવી રીતે કરી શકે તેની તાલીમ આપવામાં આવે છે. મહિલાઓ અત્યારે જે રીતની પરિસ્થિતિ સમાજમાં નિર્માણ થઈ છે કે જ્યાં હોય ત્યાં છેડતીના કિસ્સા બનતા હોય છે, રેપના કિસ્સાઓ બનતા હોય છે, તો એમાંથી પોતાનો સરળતાથી બચાવ કેવી રીતે કરી શકે એની ટ્રેનિંગ આ પંદર દિવસની અંદર પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓને સાથે સાથે ગુડ મેનર્સની વાતો, એજ્યુકેશનને લગતી વાતો એ પણ આ તાલીમ દરમિયાન આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓ પોતાની શારીરિક ક્ષમતા વધારી શકે અને માનસિક ક્ષમતા પણ વધે એના માટેનું આમાં આયોજન કરવામાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લા મુખ્ય મથકથી નજીક આવેલ ગાંઠિયા